મારે હારું સૈણા કાઢવા તો હું ખેતરે પૂગી ગયો, બાયડી આવી ની બાયડી વહી ગઈ એના બાપને અહીંયા. અને મારા સૈણા કાઢવાનો ઢેકલો કરી ગયો તો મારો હારો ઉપનેર વાળો નો આવ્યો. આ હાઈન પડી ગઈ તોય નો આવ્યો.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
એ ગાંડાલાલ, ઉપને વાળો કોઈને તૈવો આ હાન પડી ગઈ.
એલા ભાઈ, એલા હાઈન તો પડી ગઈ પણ ઉપનેર વાળો નો આવ્યો ને ડબ્બા વાળો નો આવ્યો અને મારી બાયડી નો આવી. તો હું પેલા બાસકા ગોતવાના કીધા ને મારો હારે ઝબલા ગોતી દીધા. હું આગળ તમને ઝબલા બતાવું, કેટલા બધી ઝબલા આપ્યા, એમાં મારે કેમ સૈણા હમાવવા? આ ભાઈ મેં બાસકા તો નો ગોતી દીધા પણ મને ઝબલા આપ્યા કે દસ કિલો સૈણા થાય. આ એવડા એવડા ઝબલા આપ્યા, હવે આમાં મારે કેમ હમાવવા સૈણાને? આ બાઈમાં જરાય બુદ્ધિ જ ને. આ હાવ મને ભટકી ગઈ, કામ કરવું મારે કંટાળી ગયો બાઈથી. આ પાંચ ઝબલામાં મારે કેમ છેણા હમાવવા? તમે જોવ તો ખરી, એવડો ઢેકલો છે. બાઈનીમાં બુદ્ધિ છે જ નહીં. હાસુ બોલો, બુદ્ધિ નથી કે નહીં? જો બુદ્ધિ ન હોય ને મિત્રો તો કોમેન્ટ કરી દીજો. આ એટલા થઈને એવડા એવડા આમ કેમ મારે હમાવવા? આ મને બાસકાનું આપ્યા, આવા ઝબલા આપ્યા, એના બુદ્ધિ જ ને. આ મને ભટકી ગયું મારું હારું બાયડું. આ ઢેકલો આખો મારે કેમ હમાવવો? ને મારા હારા ઉપનેર વાળા નો આવ્યા, ભેગા કરીને બેઠા હવાલના ને કટર વાળા એનો આવ્યા, કોઈ આવ્યા જ નહીં. હાઈન પડી ગયા આમને. એલા ભાઈ, જો ઝબલામાં હમાઈ જાય તો તમે કોમેન્ટ કરી દીજો ને મારા સીના કેટલા થાય ને એ તમે કોમેન્ટ કરી દીજો મિત્રો.
એ ગાંડાલાલ, તારી બાઈ એમ કહેતી હતી કે આ એટલા શેણા કે દસ કિલો થઈ જાય, આ તો ડુંગર જેવડો છે. આ એટલા થાય દસ કિલો, આ તો વધી જાય દસ પાયે. તારી બાઈમાં કઈ બુદ્ધિ જ નહીં ગાંડાલાલ.
મારું હારું મારું બાયડું ભાગી ગયું. આ ટાણે સીના કાઢવાના હતા ને મારું હારું બાયડું ટાણે જ રિહામણું લીધું ના. મારું હારું બાયડું પાછું બુદ્ધિ વિનાનું ઝબલા આપ્યા, મને બાસકાય ન ગોત દીધા. બાસકાન કંતાન ને હોય તો કંઈક સારું લાગે કે ન લાગે? હે ભાઈ, જરા કોમેન્ટ તો કરજો તમે. આ એવડા એવડા ઝબલા આપી દીધા, ઝબલામાં આ એટલો ડુંગર રીબડો ઢેગલો હમાય નો હમાય, પણ અમારામાં બુદ્ધિ ઓછી હોય તો અમે બાયલા ઝબલા લઈને ધોડ્યા આવ્યા. ઝબલા લઈને ધોડ્યા તો આવ્યા, પણ મારો હારે અમે એલા થાકી ગયા અમને. તો ચાલો યુટ્યુબ ફેમિલી, તમારા ધ્યાનમાં ક્યાંક ડબ્બા વાળો કે ઉપનેર વાળો હોય તો કહીજો, મારો ઢેકલો આમને આમ ભરી રહ્યા નકર તડકાનો મારા સૈણા પાકી ગયા, હાવ ખરવા મીંડા. તમે ઢેકલો હોય તો જરાક ઉપનેર વાળાને મોકલી દીજો ને ભાઈ, તો મારા સૈણા નીકળી જાય.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं।
Okay, it's okay, it's okay.
ભાઈ ખાલી પાંચ જબલા જ થાહે. તો સારો યુટ્યુબ ફેમિલી ભૂલતા નહીં હોય તમે, એકવાર ઉપને વાળાને મોકલી દઉં ને ભાઈ, મારા સૈણા નીકળી જાય. મારા સૈણા નકર આમને મોયા જાય ભાઈ, ચાર મહિનાની મહેનત જાય આ તો. ચાલો યુટ્યુબ ફેમિલી, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ દેજો રોજ.